ભારતમાં સોનાના ભાવમાં સાપ્તાહિક ધોરણે નોંધપાત્ર વધારો જોવા મળ્યો. એક અઠવાડિયામાં ચોવીસ કેરેટ સોનામાં રૂપિયા ચાર હજાર છસો ચાલીસ જેટલો વધારો થયો છે, તો બાવીસ કેરેટના ભાવમાં ચાર હજાર બસો પચાસ રૂપિયાનો વધારો થયો છે. ત્યારે આવો જાણીએ આજે એટલે કે અગિયાર જાન્યુઆરી રવિવારના દિવસે સોના ચાંદીના ભાવમાં કેટલો ફેરફાર છે. સૌથી પહેલા વાત રાજધાની દિલ્હીની કરીએ. દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ રૂપિયા એક લાખ ચાલીસ હજાર છસો દસ પ્રતિ દસ ગ્રામ છે, તો બાવીસ કેરેટનો ભાવ રૂપિયા એક લાખ અઠ્યાવીસ હજાર નવસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આ સાથે તમને અમદાવાદના ભાવ પણ જણાવી દઈએ તો અમદાવાદમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચાલીસ હજાર પાંચસો દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ, તો બાવીસ કેરેટનો ભાવ એક લાખ અઠ્યાવીસ હજાર આઠસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ છે. આ સાથે તમને ચાંદીના ભાવ પણ જણાવી દઈએ તો ચાંદીમાં પણ સાપ્તાહિક ધોરણે વધારો જોવા મળી રહ્યો છે. એક અઠવાડિયામાં રૂપિયા ઓગણીસ હજારનો ભાવ વધ્યો છે. અગિયાર જાન્યુઆરીની સવારે ચાંદીના ભાવ રૂપિયા બે લાખ સાહીઠ હજાર પ્રતિ કિલોગ્રામ પર પહોંચી ગયા હતા.